સાવધાન, 48 કલાક ખૂબ ભારે છે. એક બે નહીં, ગુજરાતના માથે 5 વરસાદી સિસ્ટમ એક સાથે છે. એક સાથે 5 વરસાદી સિસ્ટમ તરબોળ કરી દેશે ગુજરાતને. ગુજરાતમાં 2 દિવસ વરસાદનું રેડ એલર્ટ છે. રાજ્યના ઘણા ભાગોમાં અત્યંત ભારે વરસાદ થઈ શકે છે. આજે 5 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે નવસારી, વલસાડ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દમણ અને દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ભરૂચ, સુરત, ડાંગ, તાપી, રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર અને દ્વારકા જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે, જ્યાં ભારેથી અત્યંત ભારે વરસાદ થઈ શકે છે. આવતીકાલે સુરત, નવસારી, વલસાડ ઉપરાંત દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ છે, જ્યારે પંચમહાલ, દાહોદ અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ઓરેન્જ એલર્ટ છે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં યલો એલર્ટ છે. માછીમારોને 5 દિવસ સુધી દરિયો ન ખેડવા તાકીદ કરાઈ છે. 45થી 55 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. અમદાવાદમાં પણ આજે વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે.